આજે હું તમને જે બતાવવા જઈ રહ્યો છું, જે મહેમદાવાદની અંદર આવેલું સિદ્ધિવિનાયક મંદિર. મિત્રો, ઘણા લોકોને ઓછી ખબર છે કે આ મંદિરની અંદર જે જ્યોત છે, જે મુંબઈના સિદ્ધિવિનાયક મેઇન મંદિરમાંથી લાવવામાં આવી હતી અને આ જગ્યા પર પ્રજ્વલિત કરવામાં આવી હતી. આ મંદિર એશિયાનું સૌથી મોટું ગણેશ મંદિર છે. તો મિત્રો, આ મંદિરનું બાંધકામ 2011માં જે મહેમદાવાદની અંદર વાત્રક નદીના કાંઠે શરૂ થયું હતું. આ મંદિરના બાંધકામ માટે 2 વર્ષનો સમય લાગ્યો હતો, ત્યારબાદ આ મંદિર તૈયાર થયું હતું. તો મિત્રો, આ મંદિરના નિર્માણ પાછળ આશરે 15 કરોડથી વધારે પણ ખર્ચ લાગ્યો હતો. આ મંદિરની ઊંચાઈ છે 73 ફૂટ અને પહોળાઈ છે 120 ફૂટ અને લંબાઈ છે 80 ફૂટ. આ કેવું અદ્ભુત તમને મંદિર જોવા મળશે. તો મિત્રો, હું પણ દર્શન કરવાનો છું અને તમને પણ દર્શન કરાવવાનો છું. તો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આ છે સામે સિદ્ધિવિનાયક મંદિર. અહીંયા તમે જોઈ શકો છો અને લાઈવ દર્શન પણ તમે કરી શકો છો. આ રીતનું અત્યારે તમને લોકેશન જોવા મળશે અને આજુબાજુ તમે જોઈ શકો છો, જો ઘણા બધા ભક્તો અહીંયા પરિસરની અંદર જોવા મળશે. તો મિત્રો, અત્યારે આપણે સરસ મજાના ગણેશજીના દર્શન થઈ ગયા છે અને અહીંયા પરિસરની અંદર પબ્લિક પણ તમને ઘણું બધું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, મારી પાછળ તમને આખો વ્યૂ મંદિરનો દેખાતો હશે. તો મિત્રો, મેં પણ દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાયા. કેવું લાગ્યું કમેન્ટ કરજો.